ડભોઈ તાલુકાના નારણપુરા ઓમકારેશ્વર સુધીના રોડની બંને સાઈડનું ધોવાણ થઈ જતા મસ મોટું ગાબડું પડ્યું છે, જેને લઈને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ડભોઈ તાલુકાના નારાયણપુરા વસાહત ઓમકારેશ્વર સુધી બે વર્ષ પહેલા બનાવવામાં આવેલ નવા રોડ ઉપર વીસ ફૂટ મોટું ગાબડું પડી ગયું છે. છેલ્લા એક મહિનાથી ધોવાણ થતાં રસ્તાનું રિપેરિંગ કામ પણ થતું નથી. બાજુમાં જ મોટું એક તળાવ આવેલું છે. તળાવમાં રેલિંગ પણ લગાવવામાં આવી નથી, જેને કારણે અકસ્માતનો ભય આ રસ્તા ઉપર જોવા મળી રહ્યો છે. ઢાઢર નદીના નાળાની આગળની વીસ ફૂટ ઊંડા રોડમાં ગાબડું પડી ગયું છે, ત્યારે છેલ્લા એક મહિનાથી આ ગાબડું પડેલું હોય છતાં પણ તેને પૂરવાની તાકીદ લાગતા વળગતા અધિકારીઓ દ્વારા લેવાતી નથી, જેને કારણે સાંજે ગાડી લઈને નીકળતા લોકો માટે જોખમકારક છે. આ રોડ પરથી વાઘોડિયા જવાવાળા અને રુસ્તમપુરા જવાવાળા લોકો આ રોડનો વધુ ઉપયોગ કરતા હોય છે. વહેલી તકે વીસ ફૂટનો રોડ પર પડેલું ગાબડું વહેલી તકે તંત્ર તેને પૂરવામાં આવે તેવી અહીંથી પસાર થતા વાહન ચાલકોની માંગ ઉઠી છે.